સત્સંગ શિક્ષણ પરીક્ષા અંતર્ગત Pragna - ૧ શ્રેણીમાં સમાવેલ વચનામૃતમાંથી આપણે આજે Gadhada Pratham નું ૭૧મું વચનામૃત છે તેનો અભ્યાસ કરીશું. આમ તો વચનામૃતના આ વિભાગમાં પચીસ માર્ક્સ હોય છે, જેમાં પાંચ પ્રશ્નો પૂછવામાં આવે છે. એમાં પહેલો પ્રશ્ન હોય છે એક વાક્યમાં જવાબ લખો. બીજો પ્રશ્ન હોય છે મુદ્દાસર જવાબ લખો. ત્રીજો પ્રશ્ન હોય છે દ્રષ્ટાંત લખી સિદ્ધાંત સ્પષ્ટ કરો. અને ચોથો પ્રશ્ન હોય છે વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવો. અને પાંચમો હોય છે અવતરણોની પૂર્તિ કરો. તો આપણે આ બધા પ્રશ્નોના જવાબો આ વચનામૃતના આધારે જોઈશું. તે પહેલા સદગુરુ સંત પૂજ્ય સંત પૂજ્ય સ્વયં પ્રકાશદાસ સ્વામી એટલે કે ડોક્ટર સ્વામીના મુખથી વચનામૃત સાંભળીશું.
સ્વામિનારાયણ હરે. Vachnamrut Gadhada Pratham પ્રકરણનું એકોતેરમું. ભગવાનનું સ્વરૂપ અક્ષરધામ સહિત વિરાજે છે. સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો ને છોતેરના ચૈત્ર વદી ચતુર્થીને દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે દ્વાર મેડીની આગળ ઓટા ઉપર ઢોલિયો ઢરાવીને વિરાજમાન હતા ને ધોરો ખેસ પહેર્યો હતો ને ધોરી ચાદર ઓઢી હતી અને માથે ધોરો ફેંટો બાંધ્યો હતો ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી ને મુક્તાનંદ સ્વામી આદિક સાધુ વાજિંત્ર વજાડીને કીર્તન ગાતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, હવે કીર્તન ભક્તિની સમાપ્તિ કરીને માહોમાહી પ્રશ્ન ઉત્તર કરો. પછી સોમલે ખાચરે પ્રશ્ન પૂછ્યો છે, ભગવાન પોતાના ભક્તના સર્વે અપરાધ માફ કરે છે, પણ એવો કયો અપરાધ છે જે ભગવાન માફ ન કરે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, બીજા સર્વે અપરાધ માફ કરે છે, પણ ભગવાનના ભક્તનો દ્રોહ કરે એ અપરાધને ભગવાન માફ નથી કરતા. માટે ભગવાનના ભક્તનો કોઈ પ્રકારે દ્રોહ કરવો નહીં. અને વળી ભગવાનના સર્વે અપરાધ થકી જે ભગવાનના આકારનું ખંડન કરવું એ મોટો અપરાધ છે.
તે માટે એ અપરાધ તો ક્યારેય પણ કરવો નહીં, અને એ અપરાધ કરે તો એને પંચ મહાપાપ કરતાં પણ અધિક પાપ લાગે છે. અને ભગવાન તો સદા સાકાર મૂર્તિ છે, તેને જે નિરાકાર સમજવા એ જ ભગવાનના આકારનું ખંડન કર્યું કહેવાય છે. અને પુરુષોત્તમ એવા જે ભગવાન તે જે તે કોટી સૂર્ય ચંદ્ર સરખું તેજોમય એવું પોતાનું અક્ષરધામ તેને વિશે સદા દિવ્યાકાર થકા વિરાજમાન છે. અને બ્રહ્મરૂપ એવા જે અનંતકોટી મુક્ત તેમણે સેવા છે ચરણકમર જેના એવા છે. અને પરબ્રહ્મ પુરુષોત્તમ એવા જે એ ભગવાન તે જ પોતે કૃપાએ કરીને જીવના કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે પ્રગટ થાય છે. ત્યારે જે જે તત્વનો અંગીકાર કરે છે તે સર્વે તત્વ બ્રહ્મરૂપ છે. કાંજી રામ કૃષ્ણાદિક અવતારને વિશે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ એ ત્રણ દેહ તથા જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ અવસ્થા તે જણાય છે. તથા દસ ઇન્દ્રિયો, પંચ પ્રાણ ઇત્યાદિ સર્વે તત્વ મનુષ્યની પેઠે જણાય છે. પણ એ સર્વે બ્રહ્મ છે, પણ માયિક નથી. તે માટે એ ભગવાનના આકારનું ખંડન ક્યારેય પણ ન કરવું. પછી માત્રે ધાધલે પ્રશ્ન પૂછ્યો છે, ઈર્ષ્યાનું શું રૂપ છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જેની ઉપર જેને ઈર્ષ્યા હોય તેનું રૂડું થાય ત્યારે તેથી ખમાય નહીં, અને તેનું ભૂડું થાય ત્યારે રાજી થાય, એ ઈર્ષ્યાનું લક્ષણ છે. પછી શ્રીજી મહારાજે મુનિ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો છે, ભગવાનની પ્રત્યક્ષ મૂર્તિનો નિશ્ચય હોય અને ભજન કરતો હોય ને સત્સંગના નિયમ પ્રમાણે વર્તતો હોય અને તેનું કલ્યાણ થાય એ તો સત્સંગની રીતિ છે, પણ શાસ્ત્રમાં કલ્યાણની કેમ રીતિ છે? અને વેદનો અર્થ તો અતિ કઠણ છે, માટે તેની કથા થતી નથી. અને શ્રીમદ ભાગવત પુરાણ અને ભારત તેમાં વેદનો જ અર્થ છે અને સુગમ છે, માટે તેની જગતમાં કથા થાય છે.
માટે શાસ્ત્રની રીતે કરીને કલ્યાણ થતું હોય તેમ કહો. અને શંકરાચાર્યે તો નિરાકારપણે ભગવાનનું પ્રતિપાદન કર્યું છે અને રામાનુજાદિક જે આચાર્ય તેમણે તો સાકારપણે ભગવાનનું પ્રતિપાદન કર્યું છે. માટે એવી રીતે શાસ્ત્રનો મત લઈને ઉત્તર કરો. પછી મુનિએ શાસ્ત્રની રીતે નિરાકારનો પક્ષ ખોટો કરીને સાકાર ભગવાનને ભજને કરીને કલ્યાણ છે એવી રીતે પ્રતિપાદન કર્યું. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, અમે પણ એ જ પક્ષનું ગ્રહણ કરીએ છીએ, પણ તેમાં તમને એક પ્રશ્ન પૂછીએ છીએ જે નિરાકાર એવું જે અક્ષર બ્રહ્મ તેથી પર અને સદા સાકાર એવા જે પુરુષોત્તમ ભગવાન તે પૃથ્વી ઉપર પ્રગટ મળ્યા તે કેડે બ્રહ્મપુર તથા ગોલોક, વૈકુંઠ, શ્વેતદ્વીપ એ આદિ જે ભગવાનના ધામ તે ધામને દેખવાની જેને લાલચ રહે ત્યારે એને નિશ્ચય છે કે નથી? પછી મુનિ બોલ્યા છે, ભગવાન મળ્યા પછી જેના મનમાં એમ રહેતું હોય છે જ્યારે અક્ષરાદિક ધામ દેખીશું અથવા કોટી કોટી સૂર્યનો પ્રકાશ દેખીશું ત્યારે આપણું કલ્યાણ થયું એવી સમજણવાળાને તો યથાર્થ ભગવાનનો નિશ્ચય નથી. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એણે બ્રહ્મપુરાદિક ધામને તથા બ્રહ્મ સ્વરૂપને દેખ્યાની લાલચ રાખી એ તે શું એણે પાપ કર્યું જે નિશ્ચયની ના પાડો છો? પછી મુનિ બોલ્યા છે, જેણે પ્રત્યક્ષ પ્રમાણ ભગવાનને દર્શને કરીને કલ્યાણ માન્યું હોય તે બ્રહ્મપુર, ગોલોક આદિ જે ધામ છે તે પણ ભગવાનના જ છે, માટે તેની પણ અરુચિ શા સારું રાખે, પણ ભગવાન વિના એને ઈચ્છે નહીં. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, તે ધામ અને તે ધામને વિશે રહ્યા જે પાર્ષદ તે તો ચૈતન્ય મૂર્તિ છે ને માયા પર છે, માટે એમાં શું દૂષણ છે જે એને ઈચ્છે નહીં? અને ભગવાન પૃથ્વી પર પ્રગટ વિરાજતા હોય અને ત્યાં જે સેવક હોય તે પણ મરી જાય એવા હોય અને ઘર હોય તે પણ પડી જાય એવા હોય, તે કેમ સમજો છો?
પછી મુનિ બોલ્યા છે, એ ઘરને તો અમે બ્રહ્મપુરાદિક ધામ સમજીએ છીએ અને એ સેવકને તો અમે બ્રહ્મરૂપ સમજીએ છીએ. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, બ્રહ્મપુર અને બ્રહ્મપુરને વિશે રહ્યા જે ભગવાનના પાર્ષદ તે તો અખંડ છે અને અવિનાશી છે, તેને મર્ત્યલોકના નાશવંત એવા જે ઘર અને પાર્ષદ તે બે બરોબર કેમ કહો છો? પછી નિત્યાનંદ સ્વામી બોલ્યા છે, હે મહારાજ, એનો ઉત્તર તો તમે કરો. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાન જીવના કલ્યાણને અર્થે જ્યારે મૂર્તિ ધારણ કરે છે ત્યારે પોતાનું જે અક્ષરધામ અને ચૈતન્ય મૂર્તિ એવા જે પાર્ષદ અને પોતાના જે સર્વે ઐશ્વર્ય તે સહિત જ પધારે છે, પણ એ બીજાના દેખ્યામાં આવે નહીં. અને જ્યારે કોઈક ભક્તને સમાધિને વિશે અલૌકિક દ્રષ્ટિ થાય છે ત્યારે તેને ભગવાનની મૂર્તિને વિશે કોટી કોટી સૂર્યના સરખો પ્રકાશ ભાસે છે અને અનંત કોટી જે મુક્ત તે પણ મૂર્તિ ભેરા ભાસે છે અને અક્ષરધામ પણ એ ભગવાનની મૂર્તિ ભેરું જ ભાસે છે. માટે એ સર્વે ભગવાન ભેરું છે, તોય પણ ભગવાન તે મનુષ્ય જે પોતાના ભક્ત હોય તેની જ સેવાને અંગીકાર કરે છે અને તે પોતાના ભક્તના ગાર માટી અને પાણાના જે ઘર તેને વિશે વિરાજમાન રહે છે અને તે ભક્ત ધૂપ દીપ અન્ન વસ્ત્રાદિક જે જે અર્પણ કરે છે તેને ભગવાન પ્રીતિ એ કરીને અંગીકાર કરે છે. તે એ મનુષ્ય સેવક છે, તેને દિવ્યરૂપ પાર્ષદ ભેરા ભેરવવા વાસ્તે કરે છે. અને જે ભક્તજન જે જે વસ્તુ ભગવાનને અર્પણ કરે છે તે તે વસ્તુ ભગવાનના ધામને વિશે દિવ્યરૂપ થાય છે અને તે ભક્ત દિવ્યરૂપ થઈને તેને પામે છે. માટે એવું અચર અખંડ સુખ ભક્તજનને પમાડવાને અર્થે ભગવાન જે તે મનુષ્ય એવા જે પોતાના ભક્તજન તેની સર્વે સેવાને અંગીકાર કરે છે. માટે ભગવાનના ભક્તને ભગવાનનું સ્વરૂપ અક્ષરધામ સહિત પૃથ્વી ઉપર વિરાજમાન છે એમ સમજવું અને બીજા આગળ પણ એવી રીતે વાર્તા કરવી. ઇતિ વચનામૃતમ. એવી રીતે Gadhada Pratham પ્રકરણનું એકોતેરમું વચનામૃત જે તે થયું.
પ્રથમ પ્રશ્નમાં એક સંપૂર્ણ વાક્યમાં જવાબ લખવાના હોય છે. તેમાં ચાર પ્રશ્નો પૂછવામાં આવે છે. તો આ વચનામૃતમાંથી એવા પ્રશ્નો કયા કયા ઉદ્ભવી શકે તે જોઈએ. પ્રશ્ન એક, કયા અપરાધને ભગવાન માફ નથી કરતા? તો જવાબ છે, બીજા સર્વે અપરાધ ભગવાન માફ કરે છે, પણ ભગવાનના ભક્તનો દ્રોહ કરે એ અપરાધને ભગવાન માફ નથી કરતા. પ્રશ્ન બે, પંચ મહાપાપ કરતા કયું મોટું પાપ છે અથવા કયો અપરાધ કરવાથી પંચ મહાપાપ કરતા અધિક પાપ લાગે છે? તો જવાબમાં જોઈએ, ભગવાનના સર્વે અપરાધ થકી ભગવાનના આકારનું ખંડન કરવું એ મોટો અપરાધ છે. તે માટે એ અપરાધ તો ક્યારેય પણ કરવો નહીં, અને એ અપરાધ કરે તો એને પંચ મહાપાપ કરતાં પણ અધિક પાપ લાગે છે. પ્રશ્ન ત્રણ, ભગવાનના આકારનું ખંડન એટલે શું? જવાબ છે, ભગવાન તો સદા સાકાર મૂર્તિ છે, તેને જે નિરાકાર સમજવા એ જ ભગવાનના આકારનું ખંડન કર્યું કહેવાય. પ્રશ્ન ચાર, ભગવાન શા માટે પૃથ્વી પર પ્રગટ થાય છે? જવાબ છે, પરબ્રહ્મ પુરુષોત્તમ એવા જે ભગવાન તે પોતે કૃપાએ કરીને જીવના કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે પ્રગટ થાય છે. પ્રશ્ન છ, સત્સંગમાં કલ્યાણની શી રીત છે? જવાબ છે, ભગવાનની પ્રત્યક્ષ મૂર્તિનો નિશ્ચય હોય અને ભજન કરતો હોય ને સત્સંગના નિયમ પ્રમાણે વર્તતો હોય અને તેનું કલ્યાણ થાય એ તો સત્સંગની રીતિ છે. પ્રશ્ન સાત, જીવના કલ્યાણને અર્થે ભગવાન પ્રગટ થાય છે ત્યારે શું શું લઈને પધારે છે? અથવા ભગવાન જીવના કલ્યાણને અર્થે જ્યારે મૂર્તિ ધારણ કરે છે ત્યારે કેવી રીતે પધારે છે? જવાબ જોઈએ, ભગવાન જીવના કલ્યાણને અર્થે મૂર્તિ ધારણ કરે છે ત્યારે પોતાનું જે અક્ષરધામ અને ચૈતન્ય મૂર્તિ એવા પાર્ષદ અને પોતાના જે સર્વે ઐશ્વર્ય તે સહિતે જ પધારે છે. પ્રશ્ન આઠ, ભગવાન શા માટે ભક્તની સેવા અંગીકાર કરે છે? જવાબ, અચળ અખંડ સુખ ભક્તજનને પમાડવાને અર્થે ભગવાન જે તે મનુષ્ય એવા જે પોતાના ભક્તજન તેની સર્વે સેવાને અંગીકાર કરે છે. પ્રશ્ન નવ, ભગવાનના ભક્તે શું સમજવું અને શેનું પ્રસારણ કરવું? અથવા પ્રથમના એકોતેર પ્રમાણે ભગવાનના ભક્તને શું સમજવું અને કેવી વાર્તા કરવી? જવાબ છે, ભગવાનના ભક્તે ભગવાનનું સ્વરૂપ અક્ષરધામ સહિત પૃથ્વી પર વિરાજમાન છે એમ સમજવું અને બીજા આગળ પણ એવી રીતે વાર્તા કરવી. પ્રશ્ન દસ, મોટો અપરાધ કયો છે? જવાબ છે, ભગવાનના આકારનું ખંડન કરવું એ જ મોટો અપરાધ છે. હવે બીજો પ્રશ્ન જે હોય છે એમાં મુદ્દાસર જવાબ લખવાના હોય છે ચારથી પાંચ લીટીમાં. તો ચાલો આ વચનામૃતમાંથી કેવા પ્રશ્નો ઉદ્ભવે તે જોઈએ. પ્રશ્ન એક, શા માટે ભગવાનના આકારનું ખંડન ક્યારેય ન કરવું? જવાબ છે, પરબ્રહ્મ પુરુષોત્તમ એવા જે ભગવાન તે જ પોતે કૃપાએ કરીને જીવના કલ્યાણને અર્થે પૃથ્વીને વિશે પ્રકટ થાય છે, ત્યારે જે જે તત્વનો અંગીકાર કરે છે તે સર્વે તત્વ બ્રહ્મરૂપ છે. કાં જે રામકૃષ્ણાદિક અવતારને વિશે સ્થૂળ સૂક્ષ્મને કારણ એ ત્રણ દેહ તથા જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ એ ત્રણ અવસ્થા તે જણાય છે તથા દસ ઇન્દ્રિયો, પંચ પ્રાણ ઇત્યાદિ સર્વે તત્વ મનુષ્યની પેઠે જણાય છે, પણ એ સર્વે બ્રહ્મ છે પણ માયિક નથી. તે માટે એ ભગવાનના આકારનું ખંડન ક્યારેય પણ ન કરવું. પ્રશ્ન બે, શા માટે ભગવાનના ભક્તને ભગવાનનું સ્વરૂપ અક્ષરધામ સહિત પૃથ્વી પર બિરાજમાન છે એમ સમજવું? જવાબ છે, તે ભક્ત ધૂપ, દીપ, અન્ન, વસ્ત્રાદિક જે જે અર્પણ કરે છે તેને ભગવાન પ્રીતિએ કરીને અંગીકાર કરે છે. તે એ મનુષ્ય સેવક છે, તેને દિવ્યરૂપ પાર્ષદ ભેળા ભેરવવા વાસ્તે કરે છે. અને જે ભક્તજન જે જે વસ્તુ ભગવાનને અર્પણ કરે છે તે તે વસ્તુ ભગવાનના ધામને વિશે દિવ્યરૂપ થાય છે અને એ ભક્ત દિવ્યરૂપ થઈને તેને પામે છે. માટે એવું અચળ અખંડ સુખ ભક્તજનને પમાડવાને અર્થે ભગવાનનું સ્વરૂપ અક્ષરધામ સહિત પૃથ્વી પર વિરાજમાન છે એમ સમજવું અને બીજા આગળ પણ એની વાર્તા કરવી. ત્રીજો પ્રશ્ન હોય છે એ આમાંથી આપણે કંઈ ઉદ્ભવી શકતા નથી, તો આપણે ચોથા પ્રશ્નમાં જોઈએ કે એમાં અભ્યાસક્રમના વચનામૃતના સંદર્ભનું પ્રમાણ આપી સમજાવવાનું હોય છે, તે પણ ત્રણથી ચાર લીટીમાં. તો ચાલો આપણે જોઈએ આ વચનામૃતમાંથી કેવો પ્રશ્ન ઉદ્ભવી શકે. પ્રશ્ન એક, ઈર્ષાને કારણે શાસ્ત્રી મહારાજનું ભૂંડું કરવા ખીચડીમાં ઝેર આપ્યું.
જવાબમાં સંદર્ભ જોઈએ. જેની ઉપર જેની ઈર્ષ્યા હોય ને તેનું રૂડું થાય ત્યારે તેથી ખમાય નહીં અને તેનું ભૂંડું થાય ત્યારે રાજી થાય, એ ઈર્ષ્યાનું લક્ષણ છે. સમજૂતી જોઈએ. વડતાલમાં સાધુઓએ શાસ્ત્રીજી મહારાજ ઉપર ઈર્ષ્યા હતી કે આ હશે તો આપણને કોઈ પૂછશે પણ નહીં. તેથી પહેલાં તો શારીરિક કષ્ટો આપ્યા, પણ શાસ્ત્રીજી મહારાજે તેને ગણગાર્યા નહીં. તેથી તેમનું સમૂળગું કાસર કાઢી નાખવા તૈયાર થયા અને ખીચડીમાં ઝેર આપ્યું. પ્રશ્ન બે, જીવા ખાચરે દાદા ખાચરને ગરાસ ન મળે તે માટે વજેસિંહના કાન ભંભેર્યા અને ખરા પર ચોકી મુકાવી. અથવા ગઢડાના બાપુ જીવા ખાચરથી દાદા ખાચરનો ઉત્કર્ષ માતો નહીં. સંદર્ભ છે, જેની ઉપર જેને ઈર્ષ્યા હોય તેનું રૂડું થાય ત્યારે તેથી ખમાય નહીં અને તેનું ભૂંડું થાય ત્યારે રાજી થાય, એ ઈર્ષ્યાનું લક્ષણ છે. સમજૂતી, દાદા ખાચરની ભક્તિથી વશ થઈ મહારાજ તેમના દરબારમાં રહેતા, સેવા અંગીકાર કરતા, વખાણ કરતા. આ જીવા ખાચરથી સહન થતું ન હતું. તેથી ભાવનગર રાજ્યમાં ફરિયાદ કરી દાદા ખાચરનું બગાડતા. છેલ્લે મહારાજને મારવા સુધી તૈયાર થયા. પ્રશ્ન ત્રણ, અક્ષરધામની પ્રાપ્તિનું વરદાન પામેલો લાલો પાળો ગંગાજરિયા કૂવામાં ભૂત થયો. અથવા લાલાપારાને શ્રીજી મહારાજે અક્ષરધામમાં લઈ જવાનું વચન આપ્યું હોવા છતાં ગોપાળાનંદ સ્વામીનો દ્રોહ કર્યો, તેથી શ્રીજી મહારાજે માફી ન આપી અને ધામમાં ન લઈ ગયા. સંદર્ભ જોઈએ. બીજા સર્વે અપરાધ માફ કરે છે, પણ ભગવાનના ભક્તનો દ્રોહ કરે એ અપરાધ ભગવાન માફ નથી કરતા. માટે ભગવાનના ભક્તનો કોઈ પ્રકારે દ્રોહ ન કરવો. સમજૂતી જોઈએ. લાલો પાળો શ્રીજી મહારાજ થકી અક્ષરધામની પ્રાપ્તિનું વરદાન પામેલો, પણ ગોપાળાનંદ સ્વામીનો દ્રોહ કર્યો તો મહારાજ તેમનો એ અપરાધ માફ નથી કરતા. મહારાજ પોતાનાથી પણ ભક્તને અધિક મહત્વ આપે છે. તેથી ગોપાળાનંદ ગોપાળાનંદ સ્વામીનો દ્રોહ કરવાથી તે ભૂત થાય છે. નરસિંહ મહેતા પણ કહે છે કે મારા બાંધ્યા વૈષ્ણવ છોડે, વૈષ્ણવ બાંધે મેં ન છૂટે રે. પ્રશ્ન ચાર, દુર્યોધને કહ્યું કે પાંડવો અને દ્રૌપદી વનમાં ભટકતા હશે ત્યારે હું રાજી થઈશ. જવાબમાં સંદર્ભ જોઈએ. જેની ઉપર જેને ઈર્ષ્યા હોય તેનું રૂડું થાય ત્યારે તેથી ખમાય નહીં અને તેનું ભૂંડું થાય ત્યારે રાજી થાય, એ ઈર્ષ્યાનું લક્ષણ છે. સમજૂતી જોઈએ. દુર્યોધનને પાંડવો ઉપર ઈર્ષ્યા હતી, તો જ્યારે પાંડવોએ ખરાબ પ્રદેશ પર મહેનત કરીને ઇન્દ્રપ્રસ્થની રચના કરી, યજ્ઞ કર્યો, તો તેનાથી ખમાયું નહીં અને જુગારમાં પાંડવોને હારીને વનમાં ગયા તો રાજી થયો. પ્રશ્ન પાંચ, પાંડવોનો દ્રોહ કરનાર કૌરવોનું અંતે તો ભૂંડું જ થયું. જવાબમાં સંદર્ભ જોઈએ. બીજા સર્વે અપરાધ માફ કરે છે, પણ ભગવાનના ભક્તનો દ્રોહ કરે એ અપરાધ ભગવાન માફ નથી કરતા. માટે ભગવાનના ભક્તનો કોઈ પ્રકારે દ્રોહ કરવો નહીં. સમજૂતી. લાલા પાળો શ્રીજી મહારાજ થકી અક્ષરધામની પ્રાપ્તિનું વરદાન પામેલો, પણ ગોપાળાનંદ સ્વામીનો દ્રોહ કર્યો તો મહારાજ તેનો એ અપરાધ માફ નથી કરતા. મહારાજ પોતાનાથી પણ ભક્તને અધિક મહત્વ આપે છે. તેથી ગોપાળાનંદ સ્વામીનો દ્રોહ કરવાથી તે ભૂત થાય છે. નરસિંહ મહેતા પણ કહે છે, મારા બાંધ્યા વૈષ્ણવ છોડે, વૈષ્ણવ બાંધે મેં ન છૂટે રે. પાંચમા પ્રશ્નમાં અવતરણની પૂર્તિ કરવાની હોય છે, તો આ વચનામૃતમાંથી કેવા અવતરણ પૂછાય તે જોઈએ. અવતરણ એક, ભગવાન જીવના કલ્યાણને અર્થે જ્યારે મૂર્તિ ધારણ કરે છે ત્યારે પોતાનું જે અક્ષરધામ અને ચૈતન્ય મૂર્તિ એવા પાર્ષદ અને પોતાના જે સર્વે ઐશ્વર્ય તે સહિત જ પધારે છે, પણ એ બીજાના દેખ્યામાં આવે નહીં. માટે ભગવાનના ભક્તે ભગવાનનું સ્વરૂપ અક્ષરધામ સહિત પૃથ્વી ઉપર વિરાજમાન છે એમ સમજવું અને બીજા આગળ પણ એવી રીતે વાર્તા કરવી. મારા વાલા મિત્રો, આપને આ વિડીયો આધ્યાત્મિક માર્ગમાં તેમજ સત્સંગ શિક્ષણ પરીક્ષા આપવા માટે સહાયભૂત થાય એવો અહેસાસ થયો હોય તો આપના મિત્ર મંડળમાં તથા સત્સંગ મંડળમાં શેર કરી લાઈક કરશો. તેમજ આપણી આ ચેનલ DasnoDas તેને સબસ્ક્રાઈબ કરશો. વિનોદભાઈના જય સ્વામિનારાયણ. રાજી રહેશો.